નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે જ્ઞાન સહાયક છે રદ કરવી પડશે. ગુજરાતના ઇઠ્યોતેર હજાર જ્ઞાન સહાયકોએ આપ્યો મોટો ઝાટકો, કે પછી જ્ઞાન સહાયક જ કાયમી થશે? ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય હોઈ શકે છે. એકવાર છે મિત્રો, વીડિયો છે એ પૂરો જોવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સુધી શેર કરો જે લોકો જ્ઞાન સહાયકમાં જોડાયેલા છે અથવા કાયમી ભરતીની રાહ જોઈને બેઠેલા છે. તો વીડિયો શું કહેવા માગે છે એના પહેલાં મિત્રો, ટેલિગ્રામને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન નથી કર્યું તો વિડીયોની ડિસ્કશનની મુલાકાત લઈ શકો છો. મહત્વની અપડેટ શું છે આપણે વિગતવાર જાણીએ, જેથી વીડિયો બને એટલો પૂરો જુઓ. તો ખાતરી પછી કાયમી શિક્ષક તરીકે ભરતી ન કરતા સોશિયલ મીડિયા પર વિરોધ જોવા મળી રહ્યો છે. મિત્રો, આજે આપણે કમેન્ટ ચાલુ રાખવાના છીએ. કમેન્ટમાં આ વિરોધ જે સોશિયલ મીડિયામાં થઈ રહ્યો છે એ સાચું છે કે ખોટું એ હવે આપણે કમેન્ટના થ્રુ જોવાનું રહેશે. તો ગુજરાતના ઇઠ્યોતેર હજાર જ્ઞાન સહાયકો ભાજપ વિરુદ્ધ મતદાન કરશે અને બીજાને કરાવશે. ટેટ ટાટ પાસ દરેક ઉમેદવારો, સ્વજનો અને નજીકના વર્તુળમાં સત્તાપક્ષ વિરુદ્ધ વંટોળ જગાડે એવા મેસેજીસ ફરી રહ્યા છે. તો ભાજપને ચાળીસ લાખ જેટલા મતોથી મોટો ઝાટકો આપી વચનદ્રોહનું જ્ઞાન જગાડવા જ્ઞાન સહાયકો જે આશાવાદી બની ચૂક્યા છે. હવે મિત્રો, જોવાનું એ રહે છે કે ઇઠ્યોતેર હજાર જ્ઞાન સહાયકો છે એ સોશિયલ મીડિયામાં વિરોધ જો જોવા મળી રહ્યો છે તો કાયમી ભરતીના રિલેટિવમાં કેટલા એ લોકો ઉજાગર છે? તો મિત્રો, તમારો જે અભિપ્રાય છે એ કમેન્ટ સેક્શનમાં જણાવો, જેથી માહિતી છે આપણે મળતી રહે. જય હિન્દ, જય ભારત.